ત્યારે એના દાદા એ સમય તો ગણીએ તો બજરંગદાસ બાપાની હયાતી સમયથી તે અત્યાર સુધી એની ત્રીજી પેઢી છે સેમ છે સેવા કરવામાં. 12 વાગવા આવી ગયા છે રાત્રિના અને બાપાના સાનિધ્યમાં 24 24 કલાક મહાપ્રસાદ સાથે સાની પ્રસાદી મહાપ્રસાદ તમે જોઈ શકો છો. આ રોટલીનો મહાપ્રસાદ જે તૈયાર થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે જે શાકનો મહાપ્રસાદમાં અત્યારે સુધારેલો આ બધો મહાપ્રસાદ છે ને એ બધો લાકડા ઉપર બને છે. આમ જો આ
2 વાગે નીકળ્યા, હા, 5 વાગે પોગી જાય.
અને હજુ કેટલો સમય રોકાવાના?
કાલ 2 વાગ્યા સુધી.
તો મિત્રો, વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા.
તો મિત્રો, તમારા સમક્ષ ભાગ 2 લઈને આવ્યા છીએ વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપા, વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા અને વિશ્વનું સર્વશ્રેષ્ઠ અન્નક્ષેત્ર એટલે કે બગદાણા ધામ. તો મિત્રો, હવે તમને સંપૂર્ણ અન્નક્ષેત્રના દ્રશ્યો બતાવીએ અને અન્નક્ષેત્રમાં મહાપ્રસાદ સાથે સ્વયંસેવકોની સેવા અને મહાપ્રસાદ લઈ રહ્યા ભાવિક ભક્તો પણ બતાવીએ.
તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે બાપાના મહાપ્રસાદમાં જો આ રોટલી, પેલા રોટલીનો જે પ્રસાદ દેતો એ બનવામાં રોટલી વણાઈ રહી હતી અને અત્યારે રોટલી શેડવાય અને પછી ત્યાર પછી ચોખા ઘીમાં ચોપડાય અને ટીપમાં ભરી અને પછી કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે. કાઉન્ટરથી પછી તમામ જે ભાવિક ભક્તો બાપાના મહાપ્રસાદ લેવા આવે એમને પીરસવામાં આવતો હોય છે. લાખો યાત્રિકોને સવારે બાપાની તિથિમાં આ મહાપ્રસાદ પીરસવામાં આવે છે. મિત્રો, વિશ્વમાં માત્ર એક બગદાણા ધામ એવું છે કે ત્યાં આમ કહીએ ને તો 24 24 કલાક મહાપ્રસાદ શરૂ હોય છે અને સાથે મહાપ્રસાદ એટલે કે આપણે જમવાનું 24 24 કલાક અને એની સાથે મિત્રો સાનો મહાપ્રસાદ એ પણ 24 24 કલાક શરૂ હોય છે. અને બીજું કહેવાનું એ કે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા એક એવું ધામ કે ત્યાં કોઈ દિવસ જ્ઞાતિવાદ કે જાતિ કે એવું કંઈ કરવામાં આવતું નથી અને તમામ ધર્મ, તમામ જ્ઞાતિને સમભાવ એક સરખા માનવામાં આવે છે. અને મિત્રો, વિશ્વનું સર્વશ્રેષ્ઠ યાત્રાધામ એટલે બગદાણા ધામ. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે જે શાકનો મહાપ્રસાદમાં અત્યારે સુધારેલું શાક તમે જોઈ શકો છો તે પ્રમાણે આજે બનાવવામાં આવે છે. ત્યાં મેન જે શેડવામાં આવે છે તે જગ્યા સુધી લાવવામાં આવી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખાઈપૂર્વક આ બટેટા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને આ જો ટમેટા છે અને હવે આ ટમેટા કટિંગ કરવાના એક બાકી છે. આ ટમેટા એ સાફ થઈ ગયેલા છે, બાકીનું બધું આ જે છે એ બધું સુધારાઈ ગયું છે. જો આ બધું વાલો ને બધું હવે એ સડે છે અને પછી શાકનો મહાપ્રસાદ બને છે. એ ટોપ તમને બતાવી હાલો. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે જો આ મોટા મોટા ટોપ છે એમાં શાક રામનો પ્રસાદ, દાળ રામનો પ્રસાદ વગેરે એમાં તૈયાર થતો હોય છે. જો આ સ્વયંસેવકો પણ સેવા કરી રહ્યા છે. જો જો. અને આ સાઈડ પણ જુઓ તમે, જો આ ત્રણ મોટા મોટા ટોપ છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે વિશ્વનું એવું યાત્રાધામ કે આ બધો મહાપ્રસાદ છે ને એ બધો લાકડા ઉપર બને છે. આમ જુઓ, આ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ લાકડાનો ભૂકો છે, એના દ્વારા જ તે આ તૈયાર થાય છે મહાપ્રસાદ બધો. અત્યારે આપણે એમ કહીએ તો ઘેરે પણ બધી જગ્યાએ ગેસ રખાતા હોય અને લાકડા ઉપર જે બનાવવું એ ખૂબ અગત્યની વાત કહેવાય. તો મિત્રો, આ લાખો યાત્રિકો માટે જે તમામ પ્રસાદ લાકડા ઉપર તે સડે છે બધું. તો મિત્રો, અત્યારે આ ભાઈ પાસેથી આપણે બે શબ્દ સાંભળીએ. તમે કયા ગામથી સેવામાં આવો છો?
સાળવા ગામથી.
અને એ કયા તાલુકા જિલ્લામાં આવેલું છે?
ખાંભા તાલુકામાં.
ખાંભામાં, અમરેલી.
અમરેલી.
તો મિત્રો, ખાંભા તાલુકામાં જે આવેલું ગામ છે, કયું ગામ?
સાળવા.
સાળવા ગામ છે, ત્યાંથી આવે છે અને અમરેલી જિલ્લો. અને મહિનામાં કેટલી વખત તમે આ સેવામાં આવો છો?
મહિનામાં એક વખત આવી, 26 તારીખે.
તો મિત્રો, ભાઈનો ને એનો 26 તારીખનો સેવાનો વારો છે અને અત્યારે તો આ એક્સ્ટ્રા વારો છે ને?
હા, અત્યારે.
ને સેવા કરવાથી તમને કેવી આનંદની લાગણી થાય છે?
બહુ જ આનંદ થાય, બહુ આનંદ લાગે.
અને તમે આમ અંદાજિત કેટલા વર્ષથી સેવામાં આવો છો?
મને એ સાંભળતું ન તેદું ન હું આવું, મારા દાદા વખતથી આવે, મારા દાદા આવતા પેલા, પછી મારા પપ્પા, પછી અત્યારે હું આવું.
તો મિત્રો, ભાઈ છે એ ત્રીજી પેઢી છે એની, તો ત્રીજી પેઢી એ આવે છે, એના દાદા આવતા, એના બપ્પા આવતા, બપ્પા પછી અત્યારે એ પોતે આવે છે. તો આમ કહે ને તો જ્યારે એના દાદા એ સમય તો ગણીએ તો બજરંગદાસ બાપાની હયાતી સમયથી તે અત્યાર સુધી એની ત્રીજી પેઢી છે સેમ છે સેવા કરવામાં. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અલગ અલગ ગુજરાતના આમ કહે ને તો ગુજરાતનું બગદાણા યાત્રાધામ, વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા એટલે એવું ગુજરાતનું કે જ્યાં સૌથી વધારે સ્વયંસેવકો હોય તો એ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા. બગદાણા ધામ જેટલા સ્વયંસેવકો અન્ય એક યાત્રાધામમાં નથી, એટલા આમ કહે ને તો લાખ કરતા પણ વધારે સ્વયંસેવકો કોઈ પણ યાત્રાધામ હોય તો એ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા છે. તો આમ કે તો તમે આજે ક્યારે આવ્યા એમ?
અમે 6 વાગે આવી ગયા.
અને હજુ કેટલો સમય રહેવાના એ સેવામાં?
બપોર લગી રહેવાના કાલે.
તો મિત્રો, આજ તે આવી ગયા અને હજુ કાલે પણ એ રહેવાના છે. તો મિત્રો, બધા સ્વયંસેવકોમાં ખૂબ ખાસ આનંદની લાગણી, તમામ સ્વયંસેવકોના મોઢા ઉપર આનંદની લાગણી જોવા મળી રહી છે અને હજુ પણ તમામ સ્વયંસેવકો સેવા કરવા માંગે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ સાંજના કેટલા વાગી ગયા છે?
11:45 થઈ ગયા છે અને છતાં પણ અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે તમને અગાઉ કીધું એમ 24એ 24 કલાક બાપાના સાનિધ્યમાં અન્નક્ષેત્ર ચાલે છે. અને અત્યારે તમને આજે બતાવી રહ્યા છીએ એ બહેનોની પંગત છે, બહેનો પર મહાપ્રસાદ લઈ રહ્યા છે. હવે ભાઈઓ જે મહાપ્રસાદ લઈ રહ્યા છે એ તમને બતાવીએ. મિત્રો, અત્યારે જે બહેનોની પંગત છે અને બહેનો મહાપ્રસાદ લઈ રહ્યા છે, એ બહેનોને પીરસવા માટે જે સેવાનું મંડળ છે એમની સાથે આપણે થોડીક વાતચીત કરીએ. તમે ક્યાંથી આવો છો?
ઉના તાલુકો, નાંદરખનેસડા.
તો ઉનાથી શેખ આવે છે અને મહિનામાં તમારી કઈ તારીખ છે સેવામાં આવવાની?
દર 12 તારીખ.
તો મિત્રો, ઉનાથી દર 12 તારીખે મહિનામાં એક વખત સેવામાં આવે છે અને એ સિવાય 12 તારીખ સિવાય તે એક્સ્ટ્રા વાર હોય તો તમે આવો?
હા, બોલાવે તો આવી.
અને સેવા કરવાથી આમ તમને કેવી લાગણી થાય છે અંદરથી આનંદ?
સારામાં સારી.
અને કેટલા સમયથી આવો છો?
અમે 25-26 વર્ષથી.
તો મિત્રો, શેખ 26-27 વર્ષથી વડીલ આ સેવામાં આવે છે. અને તમે આ મંડળમાં કેટલાક સ્વયંસેવકો આવો છો અંદાજિત?
30 જણા, 30-35.
તો મિત્રો, 35, 36 કે 40 સુધી અત્યારે જે સ્વયંસેવકો છે ઉનાથી આ આખું મંડળ આવે છે એમાં સ્વયંસેવકો આવે છે અને પોતાના સ્વ ખર્ચે આવો ને?
હા.
અને આજે તમે ક્યારે આવ્યા?
બપોરે નથી, 2 વાગે નીકળ્યા. હા, 5 વાગે પોગી ગયા.
અને હજુ કેટલો સમય રોકાવાના?
કાલ 2 વાગ્યા સુધી.
તો મિત્રો, આજે આવી ગયા અને હજી કાલ સુધી રોકાવાના?
હા.
અને તમે ક્યાંથી સાથે છો કે?
બધા લોકો સાથે.
તમને કેવી કામ સેવા કરવા ધ્યાન લાગણી થાય?
આનંદ લાગે છે,
એ અમારો ડ્રાઈવર છે.
હે?
સેવા આપે છે સો સારામાં સારી.
તો મિત્રો, જે ઉનાથી મંડળ આવે છે એમના જે આ પહોંચાડવામાં જે વ્યક્તિ છે, આ મુખ્ય જેની ભૂમિકા એ ડ્રાઈવર ભાઈ છે. તો મિત્રો, આ મંડળમાં પણ ખૂબ આનંદની લાગણી અનુભવાય છે. તમે જોઈ શકો છો, જુઓ તમામ યુવાન આખું મંડળ છે, યુવાન મિત્રોનું છે જુઓ. અને અત્યારે 11:45 થઈ ગયા છે, છતાં પણ ખડા પગે અત્યારે બાપાના સાનિધ્યમાં સેવા કરી રહ્યા છે. જોઈ શકો છો, તમારી બાજુમાં જે નાના નાના છે એને લઈ લો બધાને. રેડી, હાલો. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે 12 વાગવા આવી ગયા છે રાત્રિના. અને અત્યારે તમને જો આ જે ભાઈઓની જે પંગત છે એ તમને બતાવી રહ્યા છીએ. બાપાના સાનિધ્યમાં 24એ 24 કલાક તમને આ ત્રીજી વખત કહીએ, કારણ કે જે હોય એ તો તમને કેવું પડે, સત્ય હોય તો. બાપાના સાનિધ્યમાં 24એ 24 કલાક મહાપ્રસાદ સાથે સાની પ્રસાદી શરૂ હોય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ, આ બધા જે ભાવિક ભક્તો દૂર દૂરથી આવેલા છે એ બધા મહાપ્રસાદ લઈ રહ્યા છે. આમ કે તો બગદાણા ગામથી માંડી અને ગુજરાત રાજ્ય, ભારત દેશ અને વિદેશમાંથી પણ બાપાના ભક્તો આવતા હોય છે અને તમામ ભાવિક ભક્તો પ્રેમથી બાપાનો મહાપ્રસાદ લે છે અને તમામ સેવાના મંડળો, સ્વયંસેવકો છે એ પ્રેમથી તમામ જે ભક્તો હોય છે એને મહાપ્રસાદ પીરસતા હોય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ. ગેલતન જો.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો. તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવી દેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.